તો સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી બુધવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને દિવ્ય વાઘા તથા સેવંતીના મિક્સ ફૂલોનો દિવ્ય શણગાર કરાયો હતો. તો 500 કિલો ગોળનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો. ત્યારે સવારે 5:45 વાગે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. ત્યારે શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું હતું કે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને પ્યોર સિલ્કના જરદોશી વર્કવાળા વાઘા પહેરાવવામાં આવ્યા છે. આ વાઘા 20 દિવસની મહેનતે 5 કારીગરો દ્વારા વૃંદાવનમાં તૈયાર કરવામાં આવ્યા છે. આ શણગાર કરતા 6 સંતો, પાર્ષદ અને ભક્તોને 4 કલાકનો સમય લાગ્યો હતો. આ ઉપરાંત દાદા સમક્ષ આજે 500 કિલો ગોળનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો છે.